નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ગુજરાત મનોમંતર નાઇન હવે જોઈએ અગતના સમાચાર પોલીસની એ આઈ નજરે અંબાજી ભાદરવી પૂનમના મેળામાં એ આઈ નજરે અંબાજી અસામાજિક તત્વો પર પોલીસની ડિજિટલ પહેરદારી જોવા મળી વિશ્વ વિખ્યાત અંબાજી મંદિરે ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન માય ભક્તો માતાજીના દર્શનાર્થે દૂર દૂરથી પગપાળા આવે છે યાત્રિકોની સુરક્ષા સલામતી અને સુવ્યવસ્થિત આયોજન માટે બનાસકાંઠા પોલીસ વિભાગ દ્વારા વિશેષ તકેદારી લેવામાં આવી રહી છે આ વર્ષે પ્રથમવાર અંબાજીમાં પોલીસ વિભાગ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ તથા સામાજિક તત્વોને ડામવા માટે કૃત્રિમ બુદ્ધિ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એઆઈ આધારિત સંવલન સિસ્ટમ દ્વારા સમગ્ર મેળાના વિસ્તારમાં શંકાસ્પદ હલનચલન ગુમ થયેલા યાત્રિકોની ઓળખ અને ભીડના સંચાલન પર તાત્કાલિક નજર રાખી શકાય છે સ્માર્ટ કંટ્રોલ રૂમ મારફતે મેળા ક્ષેત્રના તમામ મહત્વના સ્થળો પર સીસીટીવી કેમેરાથી લાઈવ મોનિટરિંગ થાય છે કોઈપણ પ્રકારની અણધારી ઘટના કે ગુનાહિત પ્રવૃત્તિ સામે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી શકે છે સીસીટીવી સર્વેલન્સ સાથે આઈ ટેકનોલોજીનો સમન્વય સાધી મેળામાં યાત્રિકોને સલામતી અને સુરક્ષા પ્રદાન કરવામાં આવી રહી છે સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોમાંથી મેળવેલ ગુનેગારોના ચહેરા ઓળખી તેમને પકડવાની કાર્યવાહી કરવામાં આવે છે આ ઉપરાંત એક સમયે મંદિરમાં કેટલા લોકોએ દર્શન કર્યા તેનો અંદાજ મેળવી ભીડને નિયંત્રણ કરી શકાય છે શો માય પાર્કિંગ એમ દ્વારા પાર્કિંગ નિયજન કરવામાં આવે છે આ મેળામાં આધુનિક ટેકનોલોજી અને એઆઈના સમન્વયથી પોલીસ તંત્ર રાઉન્ડ ધ ક્લોક ભક્તો માટે નિષ્ઠાપૂર્વક ખડાય પગે સેવા બજાવી રહી છે અંબાજી ભાદરવી મેળામાં યાત્રિકોની સુરક્ષાના અન્ય જોઈએ તો પીપલ કાઉન્ટિંગ કેમેરા બાર એઆઈ કેમેરા બાર સોલાર બેઝ એએલ કેમેરા વીસ બોડી વન કેમેરા નેવું પોલીસ વ્હીકલ માઉન્ટિંગ કેમેરા ક્રાઉડ મેનેજ સિસ્ટમ તથા માઇક્રોફોન સ્પીકર તેમજ હંગામી તમામ પાર્કિંગ કેમેરાની ફીડ જે પીવાય વીબી દ્વારા પોલીસ કંટ્રોલ રૂમ આપવામાં આવે છે જેના દ્વારા મેળામાં કોઈ પણ સામાજિક કે ગુનાહિત પ્રવૃત્તિ પર બાજ નજર રાખી તેને ડામી શકાય છે રિપોર્ટર સંજીવ રાજપૂત અંબાજી નમસ્કાર હું પ્રશાંત સુમય પોલીસ અધિક્ષક બનાસકાંઠા ભાદરવી પૂનમના મહામેળો દરમિયાન માઈ ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવી રહ્યા છે તેઓની સુરક્ષા અને સુવ્યવસ્થા માટે આ વખતે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ શરૂ છે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ કરતા સમયે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ થઈ રહી છે સ્ટેટ ક્રાઈમ રેકોર્ડ બ્યુરોમાંથી જે ગુનેગારી પ્રવૃત્તિ ધરાવતા લોકો અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા લોકો છે તેઓના ડાટા મેળવીને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી સીસીટીવી થ્રી ફેસ રિકોગ્નેશન કરીને તેઓને ઓળખના ઓળખવાની અને પકડવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે તેઓનો બહુ સારો ઉપયોગ થઈ રહ્યા છે આ સિવાય કેટલા લોકો એક સમયે મંદિરમાં છે અથવા એક દિવસ દરમિયાન દર્શન કરીને જઈ રહ્યા છે તે પણ માહિતી આમાંથી ચોક્કસ રીતે બહુ સારી રીતે મળી રહી છે જેના કારણે ભીડને સારી રીતે મેનેજ કરવામાં મદદ થઈ રહી છે આ કેમેરા સિવાય આ વર્ષે શોમાય પાર્કિંગના માધ્યમથી પાર્કિંગનું પણ નિયોજન કરવામાં આવેલ છે જેમાં જુદા જુદા પાર્કિંગમાં કેટલી સંખ્યા ઉપલબ્ધ છે કેટલી સંખ્યા બાકી છે પાર્કિંગમાં જગ્યા ઉપલબ્ધ છે કે કેમ અને તેનું નિયોજન તેના માધ્યમથી થઈ રહ્યા છે ડેશબોર્ડના માધ્યમથી દરેક પાર્કિંગમાં કેટલા વાહનો આવ્યા છે અને કેટલા જગ્યા બાકી છે તે અમે સમજે છે તો ટેકનોલોજીના માધ્યમથી બહુ સારી રીતે આ વર્ષના મહામેળા દરમિયાન વ્યવસ્થા વહીવટીતંત્ર મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી રહી છે અને પોલીસ વિભાગ તરફથી તેનો ઉપયોગ કરીને ભાવિકોના દર્શન સહજતાથી અને વ્યવસાય થાય તેનો પ્રયત્ન શરૂ છે